ડીસાની આકાશ સોસાયટીમાં અડધી રાત્રે અચાનક ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા મહિલાને ગંભીર ઈજા પહોંચી છે બનાવને પગલે ઈજાગ્રસ્ત મહિલાને 108 એમ્બ્યુલન્સ મારફતે ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે ડીસા પાલનપુર હાઈવે પર આવેલા આકાશ સોસાયટીમાં રાત્રે ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે જેમાં આકાશ સોસાયટીમાં રહેતા ગણપતભાઈ માળી દંદારથી મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા તેમજ રાત્રે અઢી વાગ્યા આસપાસ નવ મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા હતા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસ સગડી ચાલુ કરવા જતા જ ગેસનો બાટલો લીકેજ હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી આગ લાગતા જ મહિલાએ બુમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો કર્યા હતા પરંતુ આ ઘટનામાં ગંભીર રીતે ઈજા પહોંચી હતી બનાવને પગલે જાણ કરતા જ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ વધારે સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે